તમને બીજું એ પણ કહું કે ક્યાંય પણ અડ્ડાઓ ચાલતા હોય તો મને કહેજો, હું જાતે આવીશ. તમ તારે દારૂના અડ્ડા ઉપર મને જાતે કહેજો, હું જાતે આવીશ.
નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કોઈ પણ લુખ્ખો અસામાજિક તત્વો તમને હેરાન કરે તો મને કહેજો, હું પાછો નહીં પડું. આ શબ્દો છે ગાંધીનગર દક્ષિણના ધારાસભ્ય અલ્પેશ ઠાકોરના, જેમાં એક સ્નેહમિલન કાર્યક્રમ હતો અને આ સ્નેહમિલન કાર્યક્રમ દરમિયાન અલ્પેશ ઠાકોર બરોબરના વરસ્યા હતા અને અસામાજિક તત્વોને ચીમકી આપી દીધી હતી. આ સમગ્ર બાબત સામે આવી, જેમાં અલ્પેશ ઠાકોર હોય, ગેનીબેન ઠાકોર હોય, જે ઠાકોર સમાજના આગેવાનો છે તે અવારનવાર વ્યસન મુક્તિ બાબતે ગંભીર ચર્ચાઓ કરતા હોય છે, ચિંતન શિબિરો કરતા હોય છે. તેના જ ભાગરૂપે દારૂના અડ્ડાઓ પણ જ્યાં બેફામપણે ધમધમી રહ્યા હોય તો મને જાણ કરજો તે પ્રકારની વાત અલ્પેશ ઠાકોરે કરતા રાજકારણ ગરમાવાની શરૂઆત થઈ છે. જી હા, જણાવી દઈએ કે કેટલાક અસામાજિક તત્વો છે વિસ્તારમાં આતંક મચાવતા હોય છે, પોતે ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા હોય છે અને લોકોને ડરાવતા ધમકાવતા હોય છે, રંજાડતા હોય છે. પરંતુ આ સંદર્ભમાં અલ્પેશ ઠાકોરે આવા લોકોને શાનમાં સમજી જવા માટે ચીમકી આપી છે. નહીંતર અલ્પેશ ઠાકોરે કહ્યું કે આ પ્રકારના ગુંડાઓ જો તમને હેરાન પરેશાન કરે, તમને રંજાડે તો મારો સંપર્ક કરજો, હું તમારા માટે આવીશ અને પાછો નહીં પડું. અને જ્યાં દારૂના અડ્ડાઓ પણ બેફામપણે ચાલતા હોય ત્યાં પણ મને કહેજો. પહેલાં તો સાંભળી લઈએ આપણે ભાજપના ધારાસભ્ય અલ્પેશ ઠાકોરના આકરા તેવરને.
કોઈ પણ અસામાજિક તત્વ કોઈ ગરીબ, કોઈ સામાન્ય લોકોને ડરાવવાનો, રંજાડવાનો, હપ્તાખોરીનો પ્રયત્ન કરતો હોય તો મને કહેજો, જો હું પાછો પડું તો. તમને બીજું એ પણ કહું કે ક્યાંય પણ અડ્ડાઓ ચાલતા હોય તો મને કહેજો, હું જાતે આવીશ. તમ તારે દારૂના અડ્ડા ઉપર મને જાતે કહેજો, હું જાતે આવીશ. પણ મને ખબર જ ના હોય, મને વચ્ચે કાર્યકર્તાએ કહ્યું તો હું જાતે ગયો ગાડી ચલાવી. મને કહેજો ને, હું એકલો આવીશ તમ તારે. પણ આપણા બાજુના ઘર ઘરમાં કોઈ અસામાજિક પ્રવૃત્તિ ચાલતી હોય અને આપણે કે મારે શું, તો એ બાજુમાં ચાલતી પ્રવૃત્તિનું ઝેર તમારા બાળકો તમારા ઘર સુધી આવતા વાર નહીં થાય. અમે
આપે સાંભળ્યા હતા જાહેર મંચ પરથી સ્નેહ મિલન કાર્યક્રમ દરમિયાન અલ્પેશ ઠાકોરે પોતાની પ્રતિક્રિયા આપી છે. જે અસામાજિક તત્વો છે જે લોકોને હેરાન પરેશાન કરી રહ્યા છે તેમને શાનમાં સમજી જવા માટે પણ તેમણે ઇશારો કર્યો છે. ત્યારે તેમનું આ નિવેદન ચર્ચાનું કેન્દ્ર બન્યું છે. ત્યારે આગામી સમયમાં કયા પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થાય છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Mahamanthan Mantavya News જોતા રહો.